ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની જિલ્લા કક્ષાની ઉજવણી મહેસાણાના પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રભારી મંત્રી અને પર્યાવરણ તથા વન મંત્રી પ્રવીણ માળી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભગવાન બિરસા મુંડાના જીવન, સંઘર્ષ અને સંસ્કૃતિ અંગે એક ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ અવસરે સિદ્ધિ હાંસલ કરનાર આદિજાતિના વિદ્યાર્થીઓ, યુવાનો અને ખાસ કરીને નવી નોકરી મેળવનારા યુવાનો, રમતગમત ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનારનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આદિજાતિ યોજનાના લાભાર્થીઓને સહાય અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષા પટેલ, સાંસદ હરિ પટેલ, ભરતસિંહ ડાભી, મયંક નાયક, ધારાસભ્ય મુકેશ પટેલ, કિરીટ પટેલ, સરદાર ચૌધરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે મહેસાણા ખાતે ટાઉન હોલમાં કાર્યક્રમ યોજાયો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે લોકો એમાં જોડાયા છે. આદિવાસી ગૌરવ દિવસ તરીકે આજે એની ઉજવણી જે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે, માન્ય ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરેલ આયોજનની અંદર આજે ઉપસ્થિત રહેવાનું થયું છે. આ પ્રસંગે જિલ્લાના સાંસદશ્રી, સૌ સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો સૌ હાજર રહ્યા. ખૂબ સારી રીતે, ખૂબ સારા વાતાવરણમાં જન્મ જયંતિ બિરસા મુંડા ભગવાનજીની જન્મ જયંતિની ઉજવણી થઈ છે. આજે ખુશીનો દિવસ છે કે એનડીએની સરકાર બિહારમાં ક્લીન સ્વીપ સાથે આજે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની ગઠબંધનવાળી સરકાર નીતિશજીના નેતૃત્વની અંદર આજે ખૂબ મોટી જીત મેળવી છે. જિલ્લા ભાજપ દ્વારા આજે ફટાકડા ફોડી અને એનું સ્વાગત કરાવી રહ્યું છે. બિલકુલ, સમાજ જીવનની અંદર જેવી રીતે સમૃદ્ધિ આવતી હોય છે એની સાથે સાથે કેટલીક કુટેવો પણ આવતી હોય છે. એ કુટેવો પોતાની જાતે જ એનાલિસિસ કરી સમાજ જીવનની અંદર એને દૂર કરે એ બહુ જરૂરી હોય છે. એ તબક્કે આ વાત કરવાનું થયું છે. ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને માન્ય સહકાર મંત્રીના નેતૃત્વની અંદર જે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતો માટે સંવેદનશીલ બનીને દસ હજાર કરોડની કમોસમી માવઠાની પેકેજની જે જાહેરાત કરી હતી એનું આજે ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. સૌ ખેડૂત મિત્રોને મારે વિનંતી છે કે આપે જો આ કમોસમી વરસાદમાં જો નુકસાન થયું હોય તો આ વીસી વીલી મારફતે અથવા જાતે પણ આપણે ફોર્મ ભરીએ એવી વિનંતી કરું છું.